એ ગમો સોમ પાવરફુલ મેકે.
તો હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજનો જે વિડીયો છે તે ખાસ છે તમારા માટે, કેમ કે આજે આપણે એકદમ નવી સ્ટાઇલમાં વોટ્સઅપનો સ્ટેટસ વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે તમને આજના વિડીયોમાં હું બતાવીશ, અને તે પણ મિત્રો કાઈન માસ્ટર એપ્લિકેશન પર. તો મિત્રો, આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે અંત સુધી દેખજો અને જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હો તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, અને મિત્રો જો તમારે કાઈન માસ્ટર ડાઉનલોડ કરવાનું હોય તો તેની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તમે ડાઉનલોડ કરી શકશો. અધરવાઇઝ તમે પ્લે સ્ટોર પર જઈ અને સર્ચ પણ કરી શકો છો કાઈન માસ્ટર. ઓકે, અને મિત્રો વિડીયોમાં આપણે જે મટીરિયલ યુઝ કરીશું તેની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, અથવા તમે ટેલિગ્રામ જે મારી ચેનલ છે તેના પરથી પણ ડાઉનલોડ કરી શકશો. ઓકે ઓકે તો ચાલો મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ કર્યા વગર જલ્દીથી આજનો વિડીયો સ્ટાર્ટ કરું. તો મિત્રો તેના માટે આપણે અહીંથી કાઈન માસ્ટર એપ્લિકેશન ઓપન કરી અને નવ પોઈન્ટ સોળની જે ફ્રેમ છે તેને આપણે અહીંથી સિલેક્ટ કરી લેશું. ઓકે, તેને મિત્રો સિલેક્ટ કર્યા પછી આપણે અહીંથી એક બેકગ્રાઉન્ડને આ રીતે અહીંથી સિલેક્ટ કરીશું. કોઈપણ એક બેકગ્રાઉન્ડ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. તેની જે બેકગ્રાઉન્ડ છે તેની લેન્થ તમારે અહીંથી આ રીતે વધારી લેવાની રહેશે. ઓકે, ત્યાર પછી તમારે અહીંથી સ્ટાર્ટિંગ પર આવવાનું છે, લેયર પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને તમારે આની અંદર એક ઇમેજને સિલેક્ટ કરવાનું છે, જે ઇમેજમાંથી તમારે વીડિયો ક્રિએટ કરવાનું હોય, જે ઇમેજમાંથી તમારે વીડિયો ક્રિએટ કરવાનું હોય તે ઇમેજને તમારે આની અંદર આ રીતે સિલેક્ટ કરી લેવાની રહેશે કંઈક આ રીતે. ઓકે, અને ઇમેજને તમારે આ રીતે અહીંથી એડજસ્ટ કરવાની છે. તેની ઇમેજ જે છે તેની લેન્થ તમારે આ રીતે વધારી લેવાની રહેશે કંઈક આ રીતે. ત્યાર પછી ફરીથી સ્ટાર્ટિંગ પર આવવાનું છે, લેયર પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે અને અહીંથી એક ટેમ્પલેટ વિડીયોને સિલેક્ટ કરીશું જે ગ્રીન સ્ક્રીન છે. તો મિત્રો આની પણ લિંક તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તેના અહીંથી તેને આપણે ફૂલ સ્ક્રીન પર આ રીતે સેટ કરીશું કંઈક આ રીતે. તેન મિત્રો હવે શું કરવાનું છે, તમારે જે ગ્રીન સ્ક્રીન વિડીયો છે તેના ઉપર ક્લિક કરી તમારે જવાનું છે ક્રોમા કી પર. તમને એક ઓપ્શન અહીં જોવા મળી જશે ક્રોમા કી, તેના ઉપર ક્લિક કરી તેને તમારે અહીંથી ઓન કરી દેવાનું છે. ઓકે, કંઈક આ રીતે અહીંથી થઈ જશે. તેની જે ઇમેજ છે તેના ઉપર ક્લિક કરી તેની સ્ક્રીન સાઇઝ તમારે થોડીક આ રીતે અહીંથી વધારી લેવાની રહેશે કંઈક આ રીતે. ત્યાર પછી ઇમેજને તમારે અહીંથી એડજસ્ટ કરી દેવાની રહેશે. ઓકે, એટલે મિત્રો આટલું થઈ ચૂક્યું છે, બાકીનું પાર્ટ અહીંથી હું કટ કરી નાખીશ કંઈક આ રીતે. મિત્રો આ બધું મટીરિયલ જે છે તેની લિંક તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. ઓકે, ધેન મિત્રો હવે શું કરવાનું છે તમારે, ત્યારબાદ મિત્રો હવે શું કરવાનું છે, તમારે અહીંથી લેયર પર ક્લિક કરી મીડિયા પર જવાનું છે.
અને મિત્રો, એક લોગો તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. જે બી તમારો લોગો હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ધેન તેને આ રીતે અહીંથી એડજસ્ટ કરી દેવાનો રહેશે, કંઈક આ રીતે. ધેન જે લોગો છે તેની લેન્થ તમારે અહીંથી આ રીતે વધારી લેવાની રહેશે, કંઈક આ રીતે. ઓકે, એટલે મિત્રો તમારો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ધેન મિત્રો શું કરવાનું છે, હવે આપણે એની અંદર ટેમ્પલેટ વિડીયો એડ કરીશું. માટે લેયર પર ક્લિક કરી મીડિયા પર જઈશું અને અહીંથી એક ટેમ્પલેટ વિડીયો એડ કરી દઈશું, જે લાઇટિંગવાળો ઇફેક્ટ છે તે. તો મિત્રો તેની પણ લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમારે જઈ તે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ઓકે, તો અહીંથી જે ટેમ્પલેટ વિડીયો છે તે હું અહીંથી સિલેક્ટ કરી લઈશ. ધેન મિત્રો અહીંથી જે ટેમ્પલેટ વિડીયો છે તેને અહીંથી ફૂલ સ્ક્રીન પર સેટ કરી દેવાનું રહેશે. ધેન તે ટેમ્પલેટ વિડીયો ઉપર અહીંથી ક્લિક કરવાનું રહેશે. અહીંથી તમારે જવાનું રહેશે બ્લેન્ડિંગ પર અને આને તમારે રીતે સ્ક્રીન પર સેટ કરી દેવાનું રહેશે. ઓકે, તમારે સ્ક્રીન પર આને સેટ કરી દેવાનું રહેશે અને આનું જે વોલ્યુમ છે તે તમારે અહીંથી બંધ કરી દેવાનું રહેશે. એટલે મિત્રો એકદમ વિડીયો આપણું રેડી છે. વિડીયો તમને પ્લે કરીને બતાવો અને પહેલાંનો અવાજ અહીંથી મ્યુટ કરી નાખીશ અને તમે વિડીયો પ્લે કરીને જોઈ શકો છો. ઓકે, તો મિત્રો તમે બી આ પ્રકારનો વિડીયો એકદમ આસાનીથી ક્રિએટ કરી શકો છો. બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે જઈ ડાઉનલોડ કરી શકો છો. અને કાઈન માસ્ટર ડાઉનલોડ કરવા માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ઓકે, તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ.